જય માતાજી મિત્રો, તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણે આગળ બ્લોગમાં જણાવ્યું હતું કે મારે ચાણસ્મા જવાનું છે, કાકડીનું થોડું કામકાજ છે એટલા માટે. તો આપણે ઘરે નોકરીથી આવી અને નાહી ધોઈ લીધું, નાહી ધોઈને માતાજીના દીવા અગરબત્તી કરી દીધી છે. તો જોઈ લો, માતાજીની દીવા અગરબત્તી કરી દીધી અને હવે જવું છે ચોણસમાં. તો આપણે રેડી છીએ ચોણસમાં જવા માટે. તો હવે ચોણસમાં જઈને બ્લોગ સ્ટાર્ટ કરીએ. તો આપણો કામકાજ હતું કાગળીનું, એ કામકાજ પતાવી દીધું હોય. કિશુભાનું જયવીરબેનનું કામકાજ હતું એ પતાવી દીધું. અને આ જગ્યાએ પર કોમ હતું મારો તે પતાવી. જોઈ લો, સૂચના કચેરી કહેવાય. હવે બેટા આ કચેરી કહેવાય ને, કારણ આપણું કોમ હતું, કામકાજ બધું રેડી કરી દીધું ને હવે જવું છે ઘરે. બોલ બોલ. હા, તો આપણે હવે ઘરે જઈશું, ઘરે જઈને બ્લોગનું કન્ટિન્યુ કરશું. આપણે હવે ચોણસમાંથી ઘેર આવતા રહ્યા ને ચોણસમાં બ્લોગ એટલા માટે લોબો નહીં ઉતાર્યો કારણ કે કાગળીનું કામકાજ હતું બહુ જ, એટલે કંટાળો આ જાય છે જબરજસ્ત. જીવનમાં પહેલી વાર કંટાળો આવ્યો છે. કાગળીનું કામકાજ બહુ હેવી હતું અને થઈ ગયું હો રેડી આપણે. તો દાખલો કઢાવવાનો તો આપણે પહોંચી આવી જાય દાખલો, એ દાખલો આવી જાય પછી લેવા જવાનું થા. અને અત્યારે ઘરે આવી જાય, થોડું નાસ્તો વાસ્તો કરી લઈએ, જે કામકાજ પછી કરીએ. આપણે ચોણસમાંથી નાસ્તો લાયા હા, કારણ કે ઘરે જે ખાવાનું હોય ને તૈયાર તેમ. તો નાસ્તો આપણે રેડી હે, સમોસા હે, સેવ ખમણી અને ખમણ અને સોસ સાર્યો અને કઢી. તો આપણે એવો નાસ્તો કરી લઈએ. તો મિત્રો આપણે બપોરે ચોણસમાંથી આવી નાસ્તો વાસ્તો કરીને ઊંઘી જતા એટલે આરામ કરવા, તો આરામ કરીને હવે આવતા રહ્યા. તો માતાજીના દીવા અગરબત્તી કરી દીધી અને ઓયકણ વંકારેલા પાત નાખ્યા ને કઉ નાખ્યા, તો ખિસકોલી ખાવા આવી જોઈ લો. ખિસકોલી કઉ ખાય આપણે નાખેલા રોજ ઓયકણ નાખી દઈએ ચકલા માટે દોણા, અને આ પાત નાખાય એ હમણાં જનાવર આવશે ને ખાઈ જાય. કમ્પ્લીટ આરામથી ખાય, આરામ બેસી બેસીને ખાય. અને નેચે કિશુબાન જઈને રમી, તો આપણે હવે એમનો પણ બ્લોગ ઉતારીએ. નેચે જઈએ હવે. કિશુ, એ કિશુ, કિશુબા, હું આવું ઈ કણ હો. પોય રે પોય, જય રોમાય ઓમાય બેટા. હમ સાયકલ લઈને આય. ઓમાય કિશુ, આ પાડી જોડે પરે જી, આ નેની ચકડી બચ્ચા જોડે પરે જી. કિશુ, આ બચ્ચી જોડે પરે જી, આ બચ્ચી જોડે જાજી.
આ બચ્ચી જોડે જા. ઓવા આ રહી. આ બચ્ચા જોડે જાય. કિશુ પેલા બચ્ચા જોડે ઉભો રહ્યા, પાડી જોઈને જગડ્યા ફોટો પાડું તારે કણ હવે પોરે ના મારે. હમ હા ના મારે લે. અરજી કિશુ, અરજી પાડીને અરજી નંજગડા બચ્ચાને અરજી. તો માથા નહીં બાલ, બાલ નહીં, માથા બાલ સીધું પાડાના માથા બાલ છે. હા હા આ બેઠો બેઠો કે કિશન ટકુ કરીએ. આ રહ્યો ઓમાય, તું પાડીને માથા હાથ ફેરવજે, ફેરવજે ગણાય. આ કિશે ફેવરે. તું તું બીવાય હી? બીવાય સી તું, તું બીવાય હી, બીવાય સી તું. તો આઈને ફેવરો હાથ અડો, હાથ ફેવરો. શું બાજી ગયું? તમારા હાથમાં કોઈ ના રે, પૈ નાખો તમે. હા અમુક કરેલ ચોકન જઈને ઓમાય. આ જોયા, આ જો કિશો જોયા. હા આ જો કિશુ જો હાથ ફેવરે જો માથામાં. હા માથામાં ચો હાથ ફેવરે? હા કિશુ બચ્ચી જોડે હાથ ફેવરો, ફેવર છે કિશુ. હા લોડાવો નહીં ફેવરો, પાડી હમણાં ઉલડીને આવશે ને તો વગાડશે. ઓમાં તો હેડ. હા શું આવ્યું? શું ખુદું આમ બતાજે મને. ઓય કરા જો પાડી બોલાવા હાર્યો. તો આપણો નાઇટની નોકરીનો ટાઈમ થઈ ગયો, તો આપણે હવે નોકરી પર જતા રહીએ. નોકરી પર જઈને બ્લોગ સ્ટાર્ટ કરીએ. આપણે હવે નોકરી પર આવતા રહ્યા. નોકરી પરનું મારું જે કામકાજ હતું એ કામકાજ મેં પતાવી દીધું અને નરવા પડીને હવે બેઠા એટલે બ્લોગ સ્ટાર્ટ કર્યો. નોકરી પર વહેલા આવ્યો હતો પણ બ્લોગ નહોતો સ્ટાર્ટ કર્યો, કારણ કે કોમ હતું એટલા માટે. તો કોમ મેં પતાવીને પછી જ બ્લોગ સ્ટાર્ટ કર્યો. અને કાલે જવાનું છે ચોણસમાં, તો ચોણસમાંનો બ્લોગ સ્ટાર્ટ કરીશ કાલે. તો કાલના બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આજ નહોતો ઉતાર્યો કારણ કે છોકરા હતા હંગાત એટલે હેરાન કરતા હતા, એટલે બ્લોગ ઉતારવાનો ટાઈમ જ નહીં મળ્યો. અને કાગળિયાનું કામકાજ બહુ હેવી હતું એટલા માટે તો નરવાઈ હતી નહીં, એટલે કેમેરો જ નહોતો સ્ટાર્ટ કર્યો. જેમ કે પોલીસ સ્ટેશનની એડીઓ, પછી ઝેરોક્ષની એડીઓ, જનસેવાની એડીઓ બહુ અડીઓ હતી એટલા માટે આપણો ટાઈમ નહોતો મળ્યો. પોલીસ સ્ટેશનમાં એ અડેથી પોલીસ રિપોર્ટ લેવાનો હતો આપણે, એટલા માટે તો પોલીસ સ્ટેશનમાં બે ત્રણ વખત જવું પડ્યું, પછી જનસેવામાં, પછી ઝેરોક્સો કઢાવવાનું જવું પડ્યું અને સોગંદનામું કરાવવું પડ્યું. તો પછી ખાસો બધો ટાઈમ થઈ ગયો. નવ વાગ્યાના ગયા હતા તે એક વાગે ઘેર આવ્યા હતા, તો ઘણો જેટલો ટાઈમ થયો છે. તો આપણે બપોરે આવીને આરામ કરવા જતા રહેતા અને પછી સાંજે ઘડીક છોકરા જોડે ટાઈમ લીધો. આખો દાડો છોકરા જોડે ટાઈમ હતો, પણ છોકરા જોડે ઘરે આવીને ટાઈમ કાઢ્યો. તો અને પછી આપણે અત્યારે નોકરી અને નોકરીનું જે કામકાજ હતું એ કામકાજ મેં પતાવી દીધું. તો હવે જે બીજું કામકાજ છે એ કામકાજ કરીએ, ઘડીક બહાર ફરીએ અને પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. મિત્રો, આપણે એડિટિંગ કરવાનું બાકી રહી જાય એટલા માટે અત્યારે એડિટિંગ કરી નાખીએ અને વાગી જાય છે રાતના ત્રણ ત્રણ વાગ્યા સુધી હજુ જાજી રહ્યા અને ઘડીક આરામ કરો એટલા માટે આટલે આપણા બ્લોગને એન્ડ આપીએ છીએ. તમને અમારો બ્લોગ વીડિયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવજો. જય માતાજી, ગુડ નાઇટ.